ગુજરાતની અંદર છેલ્લા પચીસ દિવસ કરતાં પણ વધારે સમયથી ચર્ચિત એક ઘટના કે જે હજી પણ શાંત નથી થઈ. હું વાત કરી રહ્યો છું અમરેલીની એ પત્રિકા કાંડ અને સરઘસ કાંડની. સરઘસ કાંડની અંદર patidar સમાજની દીકરી પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું ત્યારબાદથી ગુજરાતની અંદર પહેલા સામાજિક અને ત્યારબાદ રાજકીય માહોલ ગરમાયો હતો. જોકે હવે આ ઘટનાની અંદર આ કેસની તપાસ dgp vikash sahay Nirlipt Raiને સોંપી હતી અને Nirlipt Raiની અડતાલીસ કલાકની તપાસમાં એ ચોવીસ જેટલા મુદ્દાઓ એ ખાસ મહત્વના રહ્યા. શું છે ચોવીસ મુદ્દા, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલીની અંદર patidar સમાજની દીકરી પાયલ ગોટીનું જાહેરમાં જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે સરઘસ બાદ અમરેલીનું રાજકારણ ગરમાયું હતું. અમરેલીનું રાજકારણ એટલા માટે ગરમાયું હતું કે આ patidar સમાજની દીકરીનું સરઘસ કાઢ્યા બાદ કોંગ્રેસ મેદાને હતું અને કોંગ્રેસનું એવું માનવું હતું કે આ સરઘસ કાઢવા પાછળ એ કોઈનો રાજકીય અહમ સંતોષવા માટે હતું. જો કે હવે આખી આ ઘટના મામલે dgp vikash sahay આ કેસની તપાસ Nirlipt Raiને સોંપી હતી અને Nirlipt Rai આ કેસની તપાસ નિષ્ઠાપૂર્વક કરવા માટે એ જાણીતા છે. Nirlipt Rai જે કોઈ પણ કેસની તપાસ હાથ ધરે છે તે તમામ અધિકારીઓ એ ફફડી એટલા માટે ઉઠે છે કે આ કેસની તપાસ Nirlipt Rai કરે છે. જો કે હવે Nirlipt Raiની અડતાલીસ કલાકની તપાસમાં ચોવીસ જેટલા મુદ્દાઓ હતા કે જેમાં તેમની તપાસની શરૂઆતના પ્રથમ તબક્કાની અંદર અમરેલી સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા અને શરૂઆત કરી. તપાસનો પ્રથમ તબક્કો ચોવીસ મુદ્દા આધારિત જે નક્કી કરવામાં આવ્યા હતા, જેમાં પહેલો મુદ્દો આ કેસની ફરિયાદી બનેલી payal goti કે જેને પોલીસ સમક્ષ આક્ષેપો લગાવ્યા હતા કે આ કેસની અંદર તેને માર મારવામાં આવ્યો છે અને સાથે જ તેનું મોડી રાત્રે તેની ધરપકડ કરવામાં આવી. મુદ્દા નંબર બે, patidar સમાજની દીકરી પાયલ ગોટીને મોડી રાત્રે ધરપકડ કરીને લાવ્યા બાદ કઈ કઈ જગ્યાએ રાખવામાં આવી હતી, કોણ કોણ તેની સાથે હતું અને તેને માર મારવામાં કોણ હતું. મુદ્દા નંબર ત્રણ, આ દીકરી એ જે કંઈ પણ કર્યું એને માત્ર ને માત્ર એક આદેશ આપવામાં આવ્યો હતો અને તે આદેશના આધારે તેને કામ કર્યું. પરંતુ આ ઘટનાની અંદર આ દીકરીના દસ દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા અને ત્યારબાદ ચોવીસ કલાકના સમયગાળા પછી દીકરી નિર્દોષ હોવાની વાત કરવામાં આવી. આખી આ ઘટનાની અંદર patidar સમાજની આ દીકરી પાયલ ગોટીને લઈને લગભગ દસ જેટલા મુદ્દા હતા અને દસે દસ મુદ્દાને આવરીને Nirlipt Rai પૂછપરછ કરી. ઘટનાની અંદર દીકરીને માર મારવા પાછળ અત્યાર સુધી વાત કેમ બંધ રાખવામાં આવી તેને લઈને પણ પૂછપરછ કરવામાં આવી. ત્યારે દીકરીએ સ્પષ્ટપણે કીધું કે કોર્ટની અંદર પણ એ તમામ અધિકારીઓ હાજર હતા કે જેને મોડી રાત્રે મારી ધરપકડ કરી હતી ને અને મને માર પણ માર્યો હતો. આ તમામ લોકોએ મને જવાબ આપવા માટે રોકી રાખી હતી, એટલા માટે હું એક શબ્દ નથી બોલી. જ્યારે રાજકારણની વાત આવી ત્યારે દીકરીએ માત્ર એક શબ્દ એ વાપર્યો છે કે મને ન્યાય જોઈએ છે, મારે રાજકારણથી કોઈ નિસ્બત નથી.
હવે આ કેસની અંદર ટર્નિંગ પોઈન્ટ બીજા નંબરનો આવે છે. અડતાલીસ કલાકની એ તપાસની અંદર બીજો ટર્નિંગ પોઈન્ટ આવે છે આ કેસના ફરિયાદી કિશોર કાનપરિયા. કિશોર કાનપરિયા એ અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે કે જેના લેટર હેડનો ઉપયોગ કરીને મનીષ વઘાસિયાએ કૌશિક વેકરિયાને બદનામ કરવાનું કાવતરું રચાયા હોવાની આખી એક ફરિયાદ નોંધાઈ હતી. હવે આ કેસની અંદર કૌશિક વેકરિયાને બદનામ કરવા માટેની ફરિયાદ લખાઈ હતી કે આખી આ ફરિયાદની અંદર, આખા આ પત્રની અંદર જે લખાયેલું છે તે સત્ય છે? હવે આ કેસની તપાસ જ્યારે Nirlipt Rai કરી રહ્યા છે ત્યારે તપાસનો રિપોર્ટ આવ્યા બાદ આખી આ ઘટના સંદર્ભે Nirlipt Rai એ ખુલીને, એટલે એટલે રાજ્યના dgp vikash sahay એ ખુલીને પોતાનું સ્ટેટમેન્ટ આપે છે અને એ સ્ટેટમેન્ટની અંદર તમામ માહિતીઓ સામે આવી શકે. હવે વાત કિશોર કાનપરિયાની જ્યારે તપાસ માટે બોલાવ્યા હતા તેની પહેલાની જો વાત કરવામાં આવે તો આખી આ ઘટના સંદર્ભે કિશોર કાનપરિયા કે જે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે કે જેમને લેટર હેડનો જેમના ઉપયોગ થયો હતો તેવી તેમને વાત કરી હતી. પરંતુ હવે મહત્વની વાત એ છે કે કિશોર કાનપરિયાના લેટર હેડનો ઉપયોગ કેમ થયો? તો કે પાયલ ગોટીએ આખા આ મામલે નિવેદન પણ આપ્યું હતું કે કિશોર કાનપરિયા કે જેના લેટર હેડનો ઉપયોગ થવાનું કારણ કે મનીષ વઘાસિયા અને કિશોર કાનપરિયા બંને મિત્ર છે. હવે આ ઘટનાની અંદર તપાસમાં મહત્વની વાત એ કોંગ્રેસના આક્ષેપોની કે આખી આ ઘટનામાં એફએસએલનો રિપોર્ટ આવી ચૂક્યો છે, કિશોર કાનપરિયાનો લેટર અને સહી આ બંને સાચી હોવાની વાત એ કરી રહ્યા છે. પરંતુ જ્યારે અમરેલી ભાજપના એક દિગ્ગજ નેતા ડોક્ટર ભરત કાનાબાર સાથે જ્યારે અમારે ટેલિફોનિક વાતચીત થઈ ત્યારે તેમણે કહ્યું કે amreli police પાસે તો કોઈ લેટર જ નથી, તેમને તો માત્ર સોશિયલ મીડિયાની અંદર ફરતી એ પીડીએફ આવી હતી ને પીડીએફના આધારે તપાસની શરૂઆત કરી છે. તો હવે આ કેસની અંદર એફએસએલ રિપોર્ટ જેવી વાત છે કે કેમ એ તથ્યતા ત્યારે જ બહાર આવે છે કે જ્યારે આ ઘટનાની અંદર પોલીસ દ્વારા કોઈ નિવેદન આપવામાં આવે છે. હવે આખી આ ઘટનાની અંદર અમરેલી જિલ્લા પોલીસ વડાએ સસ્પેન્ડ કરેલા ત્રણ જેટલા પોલીસ કર્મચારીઓ, જેમાં બે પુરુષ અને એક મહિલા, આ ત્રણના નિવેદન લેવામાં આવ્યા અને ત્રણના અલગ અલગ નિવેદન લેવામાં આવ્યા છે અને ત્રણેયની પૂછપરછની અંદર જે કંઈ પણ સામ્યતા આવશે એ પણ રિપોર્ટની અંદર લખવામાં આવશે અને જે પણ અલગ અલગ નિવેદનો નોંધાશે તે પણ રિપોર્ટમાં લખવામાં આવશે. અને હવે આ કેસની અંદર મુખ્ય અને મહત્વનો મુદ્દો મનીષ વઘાસિયા અને તેની સાથે સાથે અન્ય બે વ્યક્તિઓ કે જે અમરેલી જિલ્લા જેલની અંદર બંધ છે અને તેમના પણ નિવેદન લેવામાં આવ્યા અને તેમની પણ પૂછપરછ કરવામાં આવી અને તેમની પાસેથી એ જાણવામાં આવ્યું કે તમે આ લેટર લખ્યો તેની પાછળનું એક કારણ માત્ર ને માત્ર તાલુકાનો પ્રમુખ બનવું સંગઠનની અંદર કે પછી આખા આ કાર્યક્રમની પાછળ કોઈ અન્ય વ્યક્તિનો હાથ.
હવે આ કેસની તપાસની અંદર Nirlipt Rai એ તમામ નિવેદનો નોંધી લીધા. જો અત્યાર સુધી નિવેદનોની વાત કરવામાં આવે આ કેસની અંદર, તો સૌથી પહેલા payal goti, ત્યારબાદ કિશોર કાનપરિયા, ત્યારબાદ અમરેલી જિલ્લા પોલીસ વડા અને એની પછી આખી આ ઘટનામાં અમરેલી જિલ્લાની એલસીબી, એસઓજી અને સાયબર ક્રાઇમ સહિત અમરેલી સિટી પોલીસ સ્ટેશનના એક કર્મચારીઓ અને સાથે સસ્પેન્ડેડ ત્રણ પોલીસ કર્મચારી સહિત અમરેલી સેન્ટ્રલ જેલની અંદર બંધ એ ત્રણ આરોપી, આ તમામના નિવેદન લેવામાં આવ્યા છે. નિવેદનોની કોપી એક રાખવામાં આવી છે અને નિવેદનોની કોપીની સાથે સાથે એક આખો એક રિપોર્ટ જે છે તે આગામી એક અઠવાડિયાની અંદર તૈયાર થાય તેવી શક્યતાઓ છે. અમરેલીની અંદર એસએમસીની દસ કરતા વધારે કર્મચારીઓની ટીમ હતી, સાથે Nirlipt Rai હતા. આ તમામ લોકોએ ત્યાં ટીમની અંદર જોડાયા હતા, ડિજિટલ પુરાવા એકત્રિત કર્યા, નિવેદનો નોંધવાની કામગીરી હાથ ધરી અને સાથે જ અમરેલીની એ બજારની અંદર પણ Nirlipt Rai પહોંચી ચૂક્યા હતા કે જ્યાં આખી આ ઘટના સર્જાઈ હતી, એટલે કે સરઘસકાંડ બન્યું હતું. તો હવે આ કેસની અંદર મહત્વની વાત એ છે કે Nirlipt Rai આ કેસની અંદર ચોવીસ મુદ્દા આધારિત અડતાલીસ કલાકની તપાસની અંદર કયા કયા રિપોર્ટ એ રાજ્યના dgp vikash sahay ને સોંપે છે કે જેના આધારિત વિકાસ સહાય આગામી સમયની અંદર પોતાની કાર્યવાહી કરે છે. પરંતુ અહીંયા એક ચોક્કસ વાત માનવામાં આવી રહી છે કે જો અમરેલીની અંદર જે કંઈ પણ તપાસકાંડની અંદર થયું, આખો આ પત્રિકાકાંડની અંદર જે થયું, સરઘસકાંડની અંદર જે કંઈ પણ ઘટના બની, એ ઘટના આધારિત Nirlipt Raiએ જે તપાસ કરી છે તે તપાસના આધારે dgp vikash sahay આ કેસની અંદર એવા પગલાં લેશે કે જે સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરના પોલીસ બેડાની અંદર હડકંપ મચાવી દેશે. આપનું શું માનવું છે Nirlipt Raiની ચોવીસ કલાક ચોવીસ મુદ્દા આધારિત અડતાલીસ કલાકની આ તપાસને કે જેના આધારે અમરેલી નહીં પરંતુ સૌરાષ્ટ્રભરના પોલીસ બેડાની અંદર હડકંપ મચવા જઈ રહ્યો છે, તે અમારા કમેન્ટ બોક્સની અંદર ખાસ જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે તે પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમરેલીની પળે પળની અપડેટ અમે આપના સુધી પહોંચાડી છે અને પહોંચાડતા રહીશું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.